Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્યકિરણને નમસ્કાર કાર્યક્રમમાં રાજ્યભરના એક લાખથી પણ વધારે નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા સહિત દેશ વિદેશના યોગ પ્રેમીઓ જોડાયા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શીશપાલસિંહ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી નાગરિકોને પ્રેરિત કર્યા હતા. અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે પણ પોતાના નિવાસસ્થાનેથી સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરી સૂર્યકિરણને વધાવ્યું હતું. યુવાનોએ યોગ અને સૂર્ય ઉપાસનાના માધ્યમથી નવા વર્ષનો મંગલ અને સંસ્કારસભર પ્રારંભ કર્યો હતો. આ અવસરે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સૂર્યકિરણ સાથેની તંદુરસ્ત શરૂઆત યુવાનોના સ્વાસ્થ્ય, સંયમિત જીવનશૈલી અને પ્રગતિ માટે આશીર્વાદરૂપ બનશે. રાજ્યમાં ચાલી રહેલા યોગ અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લામાંથી કુલ ત્રણ હજાર ચારસો નેવ્યાસી નોંધણી થઈ હતી. આ સિદ્ધિ જિલ્લાના યોગ ટ્રેનરો, સંકલનકર્તાઓ અને યોગ પ્રેમી નાગરિકોના સંયુક્ત અને નિષ્ઠાવાન પ્રયત્નોનું પરિણામ છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં યોગ પ્રત્યે વધતી જાગૃતિ અને સક્રિય જનસહભાગિતા અમરેલી જિલ્લાના સકારાત્મક આરોગ્ય અભિગમને પ્રતિબિંબિત કરે છે. રાજ્યના અનેક મોટા જિલ્લાઓની સરખામણી કરીએ તો અમરેલી જિલ્લાનો નોંધણી દર પ્રશંસનીય રહ્યો છે, જે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનને વધુ મજબૂતી આપે છે. Bureau report, Gujarat fight news.